નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે જે આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ કરવામાં આવે છે, જે હાઈકોર્ટ દ્વારા વીસ ઓગસ્ટ ઓગસ્ટ દ્વારા હાઈકોર્ટે પોતાને જે ચુકાદો કર્યો હતો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો રૂપિયાનો પગાર મળશે. મિત્રો, તમે જાણો છો સરકાર દ્વારા છ મહિનાનો જે સમયગાળો આપે તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પોતાના પગારમાં દસ હજાર ચારસોનો વધારો થવો જોઈએ. તો મિત્રો, તેવામાં ગુજરાત રાજ્ય દ્વારા એક મહત્ત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જો તમે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છો તો લેટેસ્ટ પરિપત્ર આજ તારીખ આજ તારીખ મિત્રો બાવીસ નવ બે હજાર પચીસના રોજ અગત્યનો પરિપત્ર લઈને આવ્યો છું. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તમને આ ચેનલ પર Aangwwdi bharti, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ પરિપત્ર છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગના સર્વ શાખાઓ અને વિભાગ હેઠળ સર્વ પોતાના વડાઓના વેચાણ લીધે નાણાં વિભાગ નવ નવ બે હજાર પચીસથી દસ નવ બે હજાર પચીસના પરિપત્ર વિગત વહેંચાણ લઈને તે મુજબ કાર્યવાહી અનુસરવા રહે. નાણાં વિભાગના સૂચના સૂચના અનુસાર આગામી નાણાકીય વર્ષ છવ્વીસ સત્યાવીસ અંદાજો તેમજ ચાલુ વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસના વર્ષે સુધારેલા અંદાજ તૈયાર કરી મોકલવા આપવાનો રહેશે. જે અન્વયે નીચે મુજબ સૂચના પરિપત્ર કરવામાં આવે છે. મિત્રો, અંદાજો છે મોકલવા આખરી તારીખ છે. તો શું છે મિત્રો પરિપત્રમાં? પરિપત્રમાં સન બે હજાર છવ્વીસમાં સત્યાવીસ વર્ષના અંદાજો બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં સુધારેલો અંદાજ સરકારશ્રી નક્કી કરેલ સમયપત્રક મુજબ આ વિભાગ તરફથી નાણાં વિભાગના મોકલી શકાય તે માટે ખાતાના વડાઓને કચેરી નીચે આપેલ તારીખ સુધી વિભાગે અચૂક મોકલ મોકલી આપવાની રહેશે. મિત્રો, પહેલી છે આવક અને સ્થાયી ખર્ચની અંદાજો. સન બે હજાર પચીસ છવ્વીસમાં વર્ષના આવક અંદાજ મહેસૂલ મૂડી ખર્ચનો સ્થાયી ખર્ચનો અંદાજ મોકલવાનો રહેશે તે ત્રીસ નવ બે હજાર પચીસ સુધી. ચાલુ બાબતો અંદાજ મહેસૂલ મૂડી હેઠળ ચાલુ યોજના બાબત બાબતે અગત્યની જે પરિપત્ર એમાં મોકલવાનો રહેશે. વિભાગના સંબંધિત વહીવટી શાખા મોકલવા અંગે ત્રીસ નવ બે હજાર પચીસ સુધી મોકલવાનો રહેશે. મહેસૂલી મૂડી હેઠળની ચાલુ યોજનાઓ બાબત મિત્રો છે આ પરિપત્રમાં કે મહેસૂલમાં જે નવી બાબતો કામ દરખાસ્તો કરવામાં આવી છે, જોઈ શકો છો પંદર દસ બે હજાર પચીસથી પચીસ સુધી મોકલવાનું રહેશે. મહેસૂલ અને મૂડી હેઠળ નવી બાબતો નવા કામો વિભાગ એક વિભાગ એક વિભાગ બેની પ્રથમવાર આવતી નવી બાબતો કામો વિભાગની સંબંધિત વહીવટી શાખા મોકલવા અંગે સ્ટાફને લગતી બાબત છે તેમ ત્રીસ નવ બે હજાર પચીસ સુધી મોકલવાની રહેશે. ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ યોજના વગેરે પંદર દસ સુધી મોકલવાની રહેશે. આ મહેસૂલ અને મૂડી હેઠળ નવી બાબતો નવા કામો વિભાગ એક વિભાગ બેની પ્રથમવાર આવતી નવી બાબતો વિભાગની બજેટ શાખાને મોકલવા અંગે ત્રીસ દસ બે હજાર પચીસ સુધી સુધારેલા અંદાજો બાબતે પ્રથમ આઠ માસની ખર્ચના આધારે તૈયાર કરેલ મહેસૂલ મૂડી ખર્ચના સન બે હજાર પચીસ છવ્વીસના સુધારેલો અંદાજ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી મોકલવાનો રહેશે. આમ ઉપરોક્ત સમય મર્યાદા ગંભીરતાપૂર્વક રહેશે. સમય મર્યાદા બાદ મળતા અંદાજ અંદાજ બજેટો શાખા દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. સંપૂર્ણ જવાબદારી સંબંધિત ખાતા વડા તેમજ સંબંધિત વહીવટી શાખાની રહેશે. પહેલો જ અંદાજીય જોગવાઈ અંદાજી પત્રીય જોગવાઈ કરોડ કરોડમાં દર્શાવી. સન બે હજાર છવ્વીસ સુધારેલ અંદાજ અને સન બે હજાર સત્યાવીસ વર્ષના અંદાજો કરોડો મોકલવાની રહેશે. ચાલુ વર્ષ બે છવ્વીસમાં સુધારેલ અંદાજ તથા આગામી વર્ષ પચીસ છવ્વીસના અંદાજ બે decimal zero point zero one crore મુજબ મોકલવાનો રહેશે. અંદાજી પત્ર જોગવાઈ સન બે છવ્વીસ સત્યાવીસના વર્ષમાં અંદાજપત્ર અંદાજપત્રીય જોગવાઈ દર્શાવવા અંગે આગામી વર્ષમાં અંદાજ તથા ચાલુ વર્ષના સુધારેલ અંદાજ મહેસૂલ અને મૂડી સદર અલગથી તૈયાર કરીને બજેટ એપ્લિકેશન પ્રોગ્રામ મુજબ વિભાગને મોકલવાની રહેશે. મિત્રો, રાજ્ય સરકાર આ અંદાજપત્ર તૈયાર કરતી વખતે શેડ્યુલ કાસ્ટ સબ પ્લાન અને ટ્રાઇબલ એરિયા સબ પ્લાન મુજબ એસસી, એસપી અને ટીએસપી નિયત ટકાવારી મુજબ બજેટની ફાળવણી કરવાની રહેશે. તે માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અને અંદાજિત વિભાગ તરફથી જે સૂચનાઓ બહાર પાડવામાં આવે તે જે ટકાવારી દર્શાવેલ હોય તેને ધ્યાને લઈને નિયત નિયત થયેલ ટકાવારી મુજબ જોગવાઈ સુનિશ્ચિત કરવા અંદાજ વિભાગને રજૂ કરવાનો રહેશે. મિત્રો, આમ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ મહેસૂલ મૂડી હેઠળ નિયત નિયત દરખાસ્તો સીધી સીધી વિભાગ બજેટ રૂબરૂ મોકલવાની રહેશે. મિત્રો, આમ જોઈ શકો છો અહીંયા મિત્રો તમે સ્થાયી ખર્ચનો અંદાજ છે. આંગણવાડી બાબતે જે આંગણવાડીમાં જે ખર્ચ થાય છે મિત્રો, જે કાયમી મજૂર મહત્તમ જોગવાઈ સ્થાયી ખર્ચનો અંદાજ કરવાની રહેશે. જે પેટા સદર માટે ભરતી પ્રક્રિયા કરતી સંસ્થાઓ માગણી પત્ર મોકલે હોય તે જેટલી જગ્યાઓને અધિકારીઓ કર્મચારી પચાસ ટકા પગાર મુજબ જોગવાઈ સૂચવાની રહેશે. મિત્રો, તે સિવાય બાકી બાકી રહેલ ખાલી જગ્યા માટે કોઈ જોગવાઈ સૂચવવાની રહેશે નહીં. વિભાગની મહકમ શાખા કોર્ટ કેસના ચુકાદા સંદર્ભ વળતર અને આનુષંગિક ખર્ચ માટે મૂડી સદે વિભાગ કક્ષાએ પેટા સદર ખાલી જોગવાઈ કરવી. ચુકવણી કોર્ટે કેસની શક્યતા ન હોય તે ટોકની જોગવાઈ પણ કરવી. મિત્રો, આમ ગ્રાન્ટેડની દરખાસ્તો પગાર ભથ્થાની ખર્ચની વધુ સ્પષ્ટતા તથા ચોક્કસ વર્ગીકરણ થાય તે હેતુથી એકત્રીસ એક એકત્રીસ ચોત્રીસ એકત્રીસ સોળનો ઉપયોગ કરવાની રહેશે. મિત્રો, આમ ચાલુ બાબત જે અંદાજો છે જે મહેસૂલ મૂડી સદર હેઠળ ચાલુ બાબતોની દરખાસ્ત આગામી વર્ષના જોગવાઈ બે પચીસ કરોડની મર્યાદામાં ચાલુ વર્ષની જોગવાઈ કરતાં પચીસ ટકા સુધી ઓછી હોય તેવા સંજોગોમાં નાણાં વિભાગના ખર્ચના પ્રભાગના પરામર્શ સિવાય સંબંધિત વહીવટી વિભાગના સચિવશ્રીની કક્ષા જરૂરી કારણો તથા મંજૂરી મેળવીને અંદાજપત્ર સમાવેશ કરવાના હેતુસર નાણાં વિભાગ અંદાજપત્ર મોકલવાની રહેશે. મિત્રો, આમ જે નવી બાબતો છે કે કચેરી તરફથી અંદાજપત્ર પ્રકાશમાં સમાવેશ કરવા અંગેની નવી બાબતો એક જ પ્રકારની સરખા હેતુવાળી અને સરખા પ્રકારના કામો અંગેની હોય તે અલગ અલગ તૈયાર કરી અંદાજપત્ર સમાવેશ કરવા માટે મોકલવા બદલે તે દરખાસ્ત એકત્રિત કરીને ખર્ચ વિભાગે મંજૂર મળવાની દરખાસ્ત કરવામાં આવશે. મિત્રો, આમ જે દરખાસ્તો છે તમે જોઈ શકો છો સી ડબલ એસ યોજનાઓ સંબંધિત શાખાઓ અને વડી કચેરી જે કેન્દ્ર પુરસ્કૃત યોજના ચાલુ હતી અંદાજ રજૂ કરવા. અંદાજ દરખાસ્તમાં ઈ જોડાણમાં સી ડબલ એસ ડિટેલ શીટમાં ત્રણ છેલ્લા ત્રણ વર્ષમાં એક જ યોજના સામે કેન્દ્રીય કેન્દ્રીય સહાય મળી શકે છે. મિત્રો, છેલ્લા બે વર્ષમાં કોઈ ગ્રાન્ટ મળેલ ન હોય, છેલ્લા ગ્રાન્ટ મળેલ ન હોય તો આગામી વર્ષ મળવાની સંભાવના હોય તે રકમ સુનિશ્ચિત અનિશ્ચિત હોય તે પ્રત્યેક જોગવાઈ રહેવાની રહેશે મિત્રો. આમ જોઈ શકો છો કે જે અંદાજપત્ર મોકલ મોકલ અંદાજપત્ર દર્શાવવામાં આવે છે. આ સાથે નાણાં વિભાગ નવ નવ બે હજાર પચીસ એમાં દસ નવ બે હજાર પચીસના પરિપત્ર તમામ સૂચના ઉપર જણાવેલ સમયપત્રક અંદાજપત્ર તૈયાર કરતી વખતે ચુસ્તપણે અમલ કરવામાં આવે તે સુનિશ્ચિત કરવાની સંબંધિત ખાતા વડાઓની અંગત જવાબદારી છે મિત્રો. આમ મિત્રો, આ હતો આજનો પરિપત્ર. તો મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયો લાઇક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. નાણાકીય વર્ષ બે છવ્વીસ અંદાજ અંદાજ અને નાણાકીય વર્ષ બે છવ્વીસ સુધાર અંદાજ તૈયાર કરવા બાબત છે મિત્રો. Thank you very much.